મિત્રો, કુંભ રાશિના મહત્વના પ્રસંગમાં તમારું સૌનું સ્વાગત છે. એક વ્યક્તિ તમારી સામે નાક રગડવા જઈ રહ્યો છે અને પોતાની ભૂલ સ્વીકારીને તમને છોડવા જઈ રહ્યો છે, કારણ કે ઘણા વર્ષોથી કોઈક દુશ્મન તમને સતત પરેશાન કરી રહ્યો હતો. તે તમારા દરેક નિર્ણયને ખોટો ગણાવતો હતો, સમાજમાં તમારા વિશે અફવાઓ ફેલાવતો હતો અને તમે તમારી જાતને સ્પષ્ટ કરવા અને સમાધાન કરવા માટે ઘણી કોશિશ કરી હતી, પરંતુ આ માણસે તેના ઘમંડ આગળ પોતાનો અભિમાન મૂકવો પડ્યો. આગળ જોયું, તેણે હંમેશા તમારા વિશે ખરાબ વિચાર્યું, તમારી સાથે ખરાબ કર્યું અને તમને દરેક બાજુથી અપમાનિત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ આજ સુધી તમે ક્યારેય તેની સાથે ખરાબ નથી કર્યું. તેમ છતાં તે સતત તમારી સાથે ખરાબ વર્તન કરતો હતો. પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે ઘરની પરિસ્થિતિ આ રીતે બની જાય છે કે આ વ્યક્તિ ન ઈચ્છે તો પણ તમારી સામે નાક ઘસવું પડશે. ગ્રહો અને નક્ષત્રોની ગતિના આધારિત છે તમારા જીવનમાં કેવા બદલાવ આવશે, કયા દુશ્મનો તમારી સામે તમારા નાકને ઘસશે તે વિડીયોમાં એક યા બીજી વાત સામે આવી છે, કારણ કે હવે રાહુ તમારી બુદ્ધિમત્તા વિશે અગિયારમા ભાવમાં છે. માનસિક સ્થિતિ અને ક્યાંક તમારું ભાગ્ય મજબૂત બનશે. આ રાહુ બસોમાં તમારા દુશ્મનોને કમજોર અને કમજોર બનાવતો હતો. આજ રાહુ તમારી બુદ્ધિને કમજોર અને આપણા દુશ્મનોને મજબૂત બનાવતો હતો, પરંતુ હવે બે હજાર પચીસમાં સમય આવી ગયો છે કે તમારા દુશ્મનો રહેશે તમારી સામે નબળા અને તમે તેમની સામે માત્ર તમારી બુદ્ધિમાં જ નહીં પણ તમારી શક્તિમાં પણ વધુ મજબૂત બનવાના છો, કારણ કે આ રીતે પવનની સ્થિતિ બદલાતી રહે છે. ક્યારેક તે જમણી તરફ ખસે છે, ક્યારેક તે ડાબી તરફ આગળ વધે છે. એ જ રીતે આપણા ગ્રહો પણ અવકાશમાં તેમની સ્થિતિ બદલતા રહે છે અને જેમ તેમની સ્થિતિ છે તેવી જ રીતે આપણી અસર પણ થાય. હે તાજેતરમાં તમારી કુંડળીમાં બસો ચારમાં રાહુ ઘણા બધા કાર્યો બગડી રહ્યા હતા. તમે ઈચ્છો તો પણ સફળ ન થયા. તમે પૈસા કમાતા હતા અને બીજા હાથે ખર્ચ કરતા હતા, પરંતુ તમારા મનમાં એક ચિંતા હતી કે શું બે હજાર પચીસ પણ આવું રહેશે અને શું હું બે હજાર પચીસમાં આગળ વધી શકીશ નહીં. હવે એ ચિંતાનો અંત આવતો જણાય છે, કારણ કે રાહુ છે. જો રાહુ કુંડળીમાં બળવાન હોય તો સારું પરિણામ આપે છે. આમ તો માણસ પહેલાથી જ અમીર છે. હવે તમારે વધારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભગવાને તમારા માટે ઘણું સારું વિચાર્યું છે અને તમારો સ્વિંગ હવે થવાનો છે. પણ તમારે કેટલીક ભૂલો અટકાવવી પડશે. એ ભૂલો આગળ સમજાવવામાં આવશે. સૌથી પહેલા વાત કરીએ એ વ્યક્તિની જે તમારી સામે હાથ મિલાવશે કે તમારી સામે નાક ઘસશે. જ્યારે તમે તેમને મળો છો ત્યારે તેઓ તેમના પદ, તેમની પ્રતિષ્ઠા વિશે ખૂબ જ અહંકારથી વાત કરે છે અથવા જો તેમની પાસે પુષ્કળ પૈસા હોય તો તેઓ ગર્વ અનુભવે છે, પરંતુ તેઓ કહે છે કે પૃથ્વી ગોળ છે અને આ દુનિયામાં ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. એક નાનકડો પથ્થર પણ આપણા માટે ઉપયોગી થઈ શકે છે. તેથી આપણે ક્યારે કોઈ વ્યક્તિને નાનો ન ગણવો જોઈએ. જેમ કેટલાક લોકો તમને નાનો માનતા હતા, તેઓ તમને તેમના કરતા ઓછા માનતા હતા. તેમને એવું લાગ્યું તેથી જ કોઈને તમારી જરૂર કેમ હશે. એટલે જ ઘણીવાર જ્યારે તે તમને મળતો ત્યારે તમારી સાથે સીધી વાત ન કરતો, તમને સીધો જવાબ પણ ન આપતો, પરંતુ તમારા જ્ઞાન અને પરિશ્રમના આધારે તમે સમય સાથે આવું સ્થાન પ્રાપ્ત કરશો. જે વ્યક્તિ તમારી સામે માથું ઊંચું રાખીને ચાલતો હતો તે પણ તમારી સામે માથું નમાવીને જતો હોય છે, કારણ કે જ્યારે ભગવાન આપે છે ત્યારે છત ફાડીને આપે છે. વ્યક્તિ તેના નસીબથી નહીં પણ તેના દ્વારા મહાન બને છે. કાર્યો અને તેની મહેનત અને તમે તે કરીને બતાવ્યું છે, કારણ કે તમે ક્યારે હાર માની નથી, તમે ક્યારે કોઈનું ખરાબ કર્યું નથી, તમે દરેક વ્યક્તિને મદદ કરી છે, ભલે લોકો તમને છેતરે પણ તમે હજી પણ તમારો સ્વભાવ નથી બદલ્યો અને આ દુનિયાના સામાન્ય લોકોને ગમે કે ન ગમે પણ તમારું વર્તન એકસરખું છે. ઉપરવાળા ભગવાનને બહુ ગમે છે જે લોકો પ્રાણીઓને મદદ કરે છે, જે લોકો અસહાય લોકોને મદદ કરે છે. જો તેમની સાથે કંઈક ખોટું થાય છે તો પણ લોકો પ્રત્યે બદલાની ભાવના નથી. આવા લોકો ભગવાનને ખૂબ જ પ્રિય છે અને તમે ખૂબ જ શુદ્ધ હૃદયના વ્યક્તિ હો. તમને કોઈનું ખરાબ કરવું ગમતું નથી. જ્યાં કોઈનું ખરાબ કરવામાં આવે છે ત્યાંથી તમે હંમેશા દૂર રહો, કારણ કે આપણે જે રીતે વાવીએ છીએ તેટલું જ આપણે ખેતરમાં આંબાનું ઝાડ વાવ્યું હશે તો આપણને મળશે માત્ર કેરી, એ વૃક્ષમાંથી આપણને ખજૂર નહીં મળે. એ જ રીતે સામાન્ય લોકો જે કોઈનું ખરાબ બોલે છે, કોઈનું ખરાબ કરે છે, કોઈને શાપ આપે છે, કોઈના વિનાશની ઈચ્છા રાખે છે તો આ લોકો ખોટું કરે છે. તમે સારી રીતે જાણો છો કે તેમની સાથે પણ એવું જ થવાનું છે, તેથી જ તમે ક્યારે કોઈનું ખરાબ નથી કરતા. પરંતુ એક એવી વ્યક્તિ છે, એક એવી મહિલા છે જેણે હંમેશા તમને ઓછા સમાન ગણ્યા છે, પરંતુ હવે તેઓ તમારી પાસે આવશે આગળ રહીને અને મદદ માટે તમારું નાક ઘસવું, કારણ કે આ એક ખૂબ જ ખરાબ સમય છે જ્યાં વ્યક્તિ એક ક્ષણમાં દુશ્મન બની શકે છે અને જો તેને અમારી સાથે કોઈ કામ હોય તો તે અમારી સાથે ખૂબ જ મીઠી વાત કરે છે, પરંતુ એકવાર કામ થઈ જાય છે, થઈ ગયું તો તે જ છે. મનુષ્યો પણ અમારી સાથે વાત કરવા માંગતા નથી. આ સમયનું કાળું સત્ય છે અને તમારે પણ આ સત્ય સ્વીકારવું પડશે.
પરંતુ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે આપણા વડીલોએ આપણને એ જ મૂલ્યો આપ્યા છે કે જો કોઈ વ્યક્તિ આપણા ઘરે મદદ માંગવા આવે છે, તો તે આવે છે અમારું ઘર કંઈક માંગવા માટે, તેથી તેણે ખાલી હાથે ન જવું જોઈએ. તમારી સામે એક એવી વ્યક્તિ હશે જેણે હંમેશા તમારા હૃદયને દુઃખ પહોંચાડ્યું છે, જે વ્યક્તિએ હંમેશા તમને સારા અને ખરાબ કહ્યા છે, જેણે તમારા બધા સારા ગુણોને બાજુ પર મૂકી દીધા છે અને તમારી ખામીઓ જોઈ છે અને તેણે હંમેશા તમને નીચે લાવવાની કોશિશ કરી છે. તેણે તમારા પર એક મોટો તંત્ર મંત્ર કરવાનો પ્રયાસ પણ કર્યો છે. તો શું તમે આવા વ્યક્તિને ક્યારે માફ કરશો? તે તમારા પર નિર્ભર છે. પરંતુ ગુરુજીએ તમારા માટે આ સલાહ મોકલી છે કે દરેક વ્યક્તિ તમારી જાતને મોટી અને મહાન બનાવી શકો હો સામેની વ્યક્તિને માફ કરીને, કારણ કે ક્ષમા માંગવાથી કોઈ નાનું નથી થતું. સામેની વ્યક્તિને માફ કરીને, કારણ કે ક્ષમા માંગવાથી કોઈ નાનું નથી થતું, કે ક્ષમા આપનારને મોટાભાગે ક્ષમા આપવી પડે છે. તેની સામે હું મદદ કરી શકતો નથી. લીમડાના ઝાડને જુઓ, તે કડવો છે. ભલે તમે તેને દૂધ પીવો કે મીઠો પાણી, તે તેની કડવાશ છોડશે નહીં. જો કે જે વ્યક્તિ તમારી પાસે આવે છે તે એક દંભી છે અને તે જીવનમાં ક્યારેય તેનો દંભ છોડશે નહીં. તેનું કામ પૂર્ણ થઈ શકે છે અને પછી તે તમારી સામે ઘમંડ બતાવવાનું શરૂ કરી દે છે. પરંતુ તમારી જવાબદારી છે કે તમારો સ્વભાવ બદલો નહીં, પણ તમારા સ્વભાવને દયાળુ રાખો અને દરેકને મદદ કરવા તૈયાર રહો, કારણ કે જ્યારે તમારો ખરાબ સમય આવે છે. આમ તો આ દુન્યવી વસ્તુ તમારા કામની ન હોય, પરંતુ તમારા સારા કાર્યોને કારણે ઉપરની વસ્તુ તમારા માટે ચોક્કસ કામમાં આવશે, આની ખાતરી છે. તેથી અમે તમને એવા ત્રણ લોકોના નામ જણાવી રહ્યા છીએ જેઓ સામે નાક રગડી શકે છે. તમારામાંથી તમારી સામે હાથ જોડીને તમને મદદ કરી શકે છે. તમે તે સમયે તમારો અહંકાર બતાવશો નહીં અને તમારે તેમને નિઃસ્વાર્થપણે મદદ કરવી પડશે. તેમના હૃદયમાં પરિવર્તન આવશે અને તેમના મગજમાં તમારી જે છબી બગડી હતી તે એક જ ક્ષણમાં સુધારાઈ જશે. જે વ્યક્તિ પ્રથમ આવે છે તે આ વ્યક્તિ છે જેનું નામ અંગ્રેજી અક્ષર દીથી શરૂ થાય છે. હંમેશા તમારા વિરોધી રહ્યા છે. આ તમારા પરિવારનો એક વ્યક્તિ છે જેણે તમે જે વાત કરો છો તે તેને પસંદ નથી અને તે તમને હંમેશા ખોટી સલાહ આપે છે. તમારી સામે તેનું નાક ઘસે હેતમારે અહંકાર બતાવ્યા વિના.
બીજાને મદદ કરવી પડશે, કારણ કે સમય ગમે તે હોય, આપણા માતાપિતાએ આપણને સારા સંસ્કાર આપ્યા છે. હવે જે વ્યક્તિ બીજા નંબર પર છે તેનું નામ અંગ્રેજી અક્ષરથી શરૂ થાય છે. તે ગમે તે હોય, તે મનુષ્ય છે. તે થોડો માનસિક રીતે અસંતુલિત છે, એટલે કે તેનું મન થોડું પરેશાન રહે છે. આ કારણે તે ક્યારેક કોઈને સારું બોલે છે તો ક્યારેક કોઈને ખરાબ પણ બોલે છે. તો તેને તમારા મનમાં ન રાખો. હવે તેમને તમારી જરૂર પડશે, સૌથી મોટી જરૂર પડશે પૈસાની. અહીં તમે કોઈને ઉપયોગી થશો તો બધા તમારી સાથે મીઠી વાત કરશે. જ્યાં તમે કોઈને ઉપયોગી થવાનું બંધ કરશો ત્યાં લોકો તમારી સાથે બોલવાનું બંધ કરી દેશે, તમારી સામે ચહેરો. તેથી પૈસા સંબંધિત સમસ્યાઓના કિસ્સામાં આ નામવાળા વ્યક્તિએ તેને તમારાથી બને તેટલી મદદ કરવી પડશે. તે ચોક્કસપણે ભવિષ્યમાં તમારા માટે ઉપયોગી થશે, કારણ કે જે વ્યક્તિ માનસિક રીતે સક્ષમ નથી તે હૃદયની ખૂબ સારી હોય છે અને જો તમે તેને મદદ કરીને તેને વશ કરો તો ભવિષ્યમાં આ વાત તમને બહુ કામની છે. પી જે તમને ખૂબ પ્રેમ કરે છે, તમે તમારું વલણ બતાવ્યું છે, તમારી પાસે ખૂબ ઓછી આંખો છે. તેને લાગતું હતું કે તું તેની ક્ષમતાની બહાર છે, પણ હવે તું એવું ખાસ કામ કરવા જઈ રહ્યો છે જેના કારણે તેને પણ તારી જરૂર પડશે. તો ત્યાં માનવતાનું કર્તવ્ય નિભાવતા તેની થોડી મદદ કરવી પડશે, કારણ કે બીજાએ આપણી સાથે જે કર્યું તે આપણે ન કરવું જોઈએ. આપણે હંમેશા લોકોના દિલમાં આપણું સ્થાન બનાવવાનું છે. કોઈ સારું વિચારે કે ના વિચારે, મનમાં સંતોષ રહેશે, મેં કોઈનું ખોટું નથી કર્યું, આપણે રહીશું. ઉપરના લોકોની નજરમાં વાજબી છે કે આ મારો વ્યક્તિ છે અને આ ત્રણ નામના લોકો જેમના વિશે અમે તમને કહ્યું છે, હંમેશા સાચા રસ્તે ચાલો, તેઓ ચોક્કસપણે તમારી સામે આવશે અને આ બાબતે તમારું નાક રગડશે. તેના વિશે વાત કરવાનો કોઈ અર્થ નથી, હવે તે તમારામાં છે. હાથ, તમે તેમને મદદ કરશો કે નહીં, આ અમે કહીએ છીએ. લોકો તમારી સાથે ખરાબ કામ કરે તો પણ નિઃસ્વાર્થપણે મદદ કરો, કારણ કે સારા કાર્યોનું ફળ ચોક્કસપણે કોઈને કોઈ સ્વરૂપમાં આવે છે. જો તમે કોઈની સાથે છેતરપિંડી કરો છો તો તમને તેનું ફળ ભવિષ્યમાં નહીં મળે. જેમ કે અમે તમને કહ્યું છે કે રાહુ તમારા માટે ખૂબ જ સારો છે, પરંતુ મંગળની સ્થિતિ થોડી ડગમગી રહી છે. તે મજબૂત દેખાય છે અને તે નબળા પણ નથી લાગતા, પરંતુ કંઈ પણ થઈ શકે છે. થોડા સાવચેત રહો. હવે તમને જણાવી દઈએ કે જ્યારે કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગળ કોઈ પરેશાનીનું કારણ બને છે, ત્યારે સૌથી પહેલા તે વ્યક્તિ બિનજરૂરી રીતે ગુસ્સે થવા લાગે છે. તે નાની નાની બાબતો પર ખૂબ જ ગુસ્સે થવા લાગે છે.
અપમાનજનક ભાષા તો પ્રથમ તો આ એક સંકેત છે અને બીજું તમારો આત્મવિશ્વાસ ઘણો ઓછો થઈ જશે. જો તમારે કોઈ કામ કરવું હોય તો તમને લાગશે કે હું આ કામ કરી શકીશ કે નહીં, હું આ કામમાં હાથ લગાવીશ કે નહીં, નહીં, જો હું આ કામ કરીશ તો હું બરબાદ નહીં થઈશ, મતલબ કે મનમાં આત્મવિશ્વાસનો અભાવ રહેશે. હવે જ્યારે વ્યક્તિમાં અહંકાર આવે છે ત્યારે તે પોતાની જાતને સૌથી મહાન માનવા લાગે છે, જેના કારણે તે પોતાના માતાપિતાને માન નથી આપતો, શિક્ષકને માન નથી આપતો, મંદિરમાં માથું નમાવવાને સારું નથી માનતો અને ગરીબોની મજાક ઉડાવે છે. તેઓ એવા છે કે જેઓ તરત જ કોઈનું પણ હૃદય તોડી નાખશે અથવા તોડી નાખશે. સમાજમાં તેને કદી માન મળતું નથી, બધા તેને સારું ખરાબ કહે છે, બધા તેને માન આપતા નથી અને દરેકને લાગે છે કે આ વ્યક્તિ સમાજમાં રહેવાને લાયક નથી, તો આ મંગળ ખરાબ છે. તેથી આ તે છે જે વ્યક્તિને રસ્તા પર લાવે છે. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે કેટલીક જગ્યાએ તેના લગ્ન સંબંધો સંમત નથી, કેટલીક જગ્યાએ તેની વાત સંમત નથી અને કેટલીક જગ્યાએ તેનું વર્તન સંમત નથી. આ બધું છે. મંગળની ખામી માટે પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારો રાહુલ અને તમારો શનિ ખૂબ જ સારો છે. ત્યાંથી તમને તમારી મહેનતનું શુભ ફળ મળશે, ત્યાંથી તમારા અટકેલા પૈસા પણ આવશે અને પૈસા ઘરમાં ટકી રહેવા લાગશે. પરંતુ મંગળ, જો તમારે સુધારો કરવો હોય, જો તમે મંગળની સ્થિતિને મજબૂત કરવા માંગો છો, તો આ વાતનું ધ્યાન રાખો. હનુમાનજીની ભક્તિ તમારા માટે ખૂબ ઉપયોગી થશે. જુઓ, મંગળવારનો દિવસ મંગલદેવ અને હનુમાનજી મહારાજને સમર્પિત છે અને મંગલદેવ પોતે આ કહે છે, જો કોઈ વ્યક્તિ મંગળવારના દિવસે ભગવાન હનુમાનની પૂજા કરે છે તો તે કુંડળીમાં મંગળની સ્થિતિને મજબૂત બનાવે છે અને તે સનાતન છે, અથવા જો તે મંગળવારે શનિદેવની પૂજા કરે છે તો તેની કુંડળીમાં મંગળની સ્થિતિ સારી છે. તેથી એકંદરે અઠવાડિયાના બે દિવસ, મંગળવાર અને શનિવાર, આ બે દિવસો દરમિયાન તમારે હનુમાનજીના માન મંદિરની મુલાકાત લેવી જોઈએ અને સરસવના તેલ અથવા ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તે જ સમયે તમારે સભાનપણે તમારા ગુસ્સાને નિયંત્રિત કરવો પડશે, તમારી જીભ પર નિયંત્રણ રાખવું પડશે, તમારા અહંકારને નિયંત્રિત કરવું પડશે અને સૌથી મહત્વની બાબત એ છે કે તમારી ઈચ્છાઓને નિયંત્રિત કરવી, કારણ કે આજનો માણસ સૌથી વધુ પરેશાન છે કારણ કે તેની ઈચ્છાઓ ઘણી વધી ગઈ છે. તેને લાગે છે કે જો તેના મિત્ર પાસે મોટો મોબાઈલ છે અને તેની પાસે નાનો છે તો તે શરમ અનુભવવા લાગે છે. જ્યારે તેને ખ્યાલ નથી હોતો કે તેની પાસે જે મોબાઈલ ફોન છે તે તેના મિત્રના ફોનની જેમ જ કરી રહ્યો છે, પરંતુ તેમ છતાં લોકોએ અપનાવેલી દેખાદેખીનું સૌથી મોટું કારણ એ છે કે દરેક વ્યક્તિ નીચું જોઈને ચાલે છે. કોઈ વ્યક્તિ પાસે મોટી કાર, મોટો બંગલો, બેંક બેલેન્સ હોય છે, તેથી તે વસ્તુઓ અન્ય લોકો પરેશાન કરવાનું શરૂ કરે છે અને તમારી સાથે પણ એવું જ થઈ રહ્યું છે. જ્યારે તમે તમારી આસપાસના લોકોને મોંઘી વસ્તુઓ ધરાવતો જુઓ છો, ત્યારે તમે તમારા મનમાં વિચારો છો કે ભગવાન, મારી પાસે આવું કેમ નથી? તમે ખરેખર આવું વિચાર્યું હશે તો આ સૂત્ર છે સૌથી મોટું દુઃખ, કારણ કે તમે હંમેશા ઉપર જોતા હોવ, ક્યારેક તમારે નીચે પણ જોવું જોઈએ. ઘણા લોકો આપણે જે સ્થિતિમાં છીએ તેના કરતાં પણ ખરાબ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. તેમની પાસે બે સમયનું ભોજન નથી, તેમની પાસે રહેવા માટે જગ્યા નથી, તેમને ફૂટપાથ પર સૂવું પડે છે. આવા લોકો પાસે કોઈ કામ નથી. આદરેવા પણ કેટલાક લોકો છે જેમને હાથપગ નથી, કેટલાક જોઈ શકતા નથી, કેટલાક ચાલી શકતા નથી. તો કલ્પના કરો કે તેમનું જીવન કેટલી મુશ્કેલીઓથી ભરેલું છે. ભગવાને તમને એક સંપૂર્ણ શરીર આપ્યું છે. ભગવાન તમારા રોજિંદા ખાવા પીવાની વ્યવસ્થા કરે છે. ભગવાને તમને આ દુનિયામાં કેટલા લોકો અનાથ કર્યા છે. તો તમે તમારી જાતને સમજાવો કે માત્ર એક સંતોષી જીવન જ વ્યક્તિને સુખ આપી શકે છે અને તેના મનની ઈચ્છાઓ ક્યારેય સમાપ્ત થતી નથી. તેણે ફક્ત ભગવાનમાં વિશ્વાસ રાખવાની જરૂર છે અને વ્યક્તિના જીવનમાં સારા સમય આવે છે. પરંતુ જ્યારે તેની પાસે ખૂબ પૈસા હોય છે ત્યારે તેણે વારંવાર ભૂલવું જોઈએ નહીં કે તેણે ક્યાંથી શરૂઆત કરી છે. આ ભૂલી જાય છે અને અભિમાન હેઠળ દટાઈ જાય છે, જેની કોઈ અસર થતી નથી. તે ગરીબીની એ જ સ્થિતિમાં પાછો આવે છે કે જેઓ અમીર હોય છે તેઓમાં એક ગુણ હોય છે અને તે ગુણ એ છે કે તેઓ હંમેશા શીખતા રહે છે. ક્યારેક તેઓ પુસ્તકોમાંથી શીખે છે, પરંતુ તે ક્યારેય શીખવાનું બંધ કરતું નથી કે તેણે દરેક વસ્તુની શરૂઆત કરી હતી. તે લક્ષ્મીનો આદર કરે છે અને તે આજના સમયના સામાન્ય માણસને માન આપે છે. જો તેની પાસે થોડા પૈસા હોય તો તે લોકોને બડાઈ મારવા લાગે છે કે તેણે આટલી લોટરી જીતી છે, મારી પાસે આટલા પૈસા છે, મેં એક પ્લોટ ખરીદ્યો છે, મેં તે ઘર ખરીદ્યું છે, મેં આજે એક મોટું ફ્રીજ ખરીદ્યું છે, મેં ખરીદ્યું છે.
એક મોટું ટીવી. તેથી આ વસ્તુઓ વ્યક્તિના દુઃખનું કારણ બની જાય છે જ્યારે લોકોની ખરાબ નજર તેના પર અસર કરે છે અને જ્યારે ઉપરવાળા ભગવાન પણ વિચારે હેમે તેને આટલા પૈસા આપ્યા પણ તે પૈસા પચાવવા લાયક નથી, પછી ભગવાન પણ પૈસા આપવાનું બંધ કરી દે. તો બે હજાર પચીસમાં તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે વાસ્તવિકતા એ નથી કે જે તમે જુઓ છો. ઘણીવાર આપણા જીવનમાં જે કંઈ બને છે ભગવાનની કસોટીઓ છે કે તમારી પાસે કંઈક આવી રહ્યું છે, તમે કમાણી કરી રહ્યા છો, તેથી તેને ગુપ્ત રાખો. ખોરાક, ભજન અને પ્રેમ. પ્રેમ ફક્ત પડદાની પાછળ જ સારો લાગે છે, તેથી તમારા અંગત જીવનને બને તેટલું ખાનગી રાખો. લોકોની સામે ન કહો કે શું તમારા અંગત જીવનમાં ચાલી રહ્યું હે. તમારે તમારા ઘરના લોકોને પણ આ વાત સમજાવવી પડશે, કારણ કે જો મોડું થશે તો પછી કંઈ નહીં ચાલે. દીકરા, લોકો તમારા ઘરને આગ લગાડવા તૈયાર છે. એક બેવકૂફની જેમ તમે તેમને તમારા ઘરની બધી વાતો કહો છો જે તમારી સામે આવશે અને તેનું નાક ઘસશે અને તેના હાથ ફોલ્ડ કરશે. તેનું નામ પણ આપો, કારણ કે તે વ્યક્તિ તમારી કિંમત સમજી ગઈ છે. તેને તમારી પાસેથી ઘણું કામ મળવાનું છે. હવે તમારે પણ જીવંત હૃદય બતાવીને દરેકને મદદ કરવી પડશે, કારણ કે તમારા સારા કાર્યોનું ભવિષ્યમાં ખૂબ જ સારું પરિણામ મળવાનું છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કર્યા વિના ના જતા.